સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના સીતવાડા ખાતે આવેલ અલખધામ આશ્રમમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મહંત શ્રી એકસો આઠ ભક્તિનંદગીરી બાપુ, ગુરુ ગર્ગાચાર્ય પીઠ જગત ગુરુ શ્રી અનંત વિભૂતિ શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મહેન્દ્રાનંદગીરી બાપુ, પંચદશ નામ જૂના અખાડા મુકુંદ ગુફા જૂનાગઢના આશીર્વાદથી સીતવાડા અલખધામ આશ્રમના મહંત શ્રી એકસો આઠ ભક્તિનંદગીરી બાપુ અને સાધ્વી ભૂરી નંદગીરી માતાજીના ઉપસ્થિત ભક્તો દ્વારા કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે અલખધામ આશ્રમના ભક્તિનંદગીરી બાપુ દ્વારા ગુરુનો મહિમા પણ સમજાવવામાં આવ્યો હતો અને ઉપસ્થિત શિષ્યનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં ચંદ્રાલા, પોગલુ, રાસલોડ, જાખોરા, વડાગામ, ચાડા, ખેરોલ, કાંદરા સહિતના ભજન મંડળ દ્વારા ભજન સત્સંગની રમઝટ જમાવી દીધી હતી. ત્યારે ઉપસ્થિત શિષ્યોએ ગુરુના આશીર્વાદ લઈ રામદેવપીરના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે સીતવાડા અલખધામ આશ્રમમાં આ કાર્યક્રમને લઈને ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. અહેવાલ અલ્પેશ નાયક, સાબરકાંઠા.
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, દત્ત ભગવાન કી જય. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ બહુ ભવ્ય આખા ભારતમાં, વિશ્વની અંદર ઉજવાઈ રહ્યો છે. એમાં હું મહંત શ્રી એકસો આઠ ભક્તિનંદગીરી બાપુ, ગુરુ શ્રી શ્રી જગતગુરુ મહેન્દ્રાનંદગીરી બાપુની અસીમ કૃપાથી અહીંયા સીતવાડા અલખધામ આશ્રમની અંદર દરેક દર વર્ષની જેમ આજ પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભવ્યમાં ભવ્ય ઉજવાઈ રહ્યો છે. દિવસે રાત્રે ભોજન પ્રસાદી, ભજન સત્સંગ, દૂર દૂરથી ભક્તો, સંતો, મહિલા મંડળો અહીંયા પધારે છે. ગુરુ મહારાજનું પૂજન કરી, માતાજીનું પૂજન કરી અને અહીંયા દરેક સત્સંગનો, ભજનનો લાભ લે છે. ગુરુ પૂર્ણિમા મહોત્સવ એટલે એ વ્યાસ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા એ આખા વિશ્વની અંદર વેદવ્યાસ મહારાજે આ એ દિવસ વર્ષો પહેલા પહેલા વેદ વેદવ્યાસ મહારાજે આ પૂર્ણિમા મહોત્સવનું શરૂઆત કરી આલી અને આજ આપણા સાધુ સંતો, ઋષિમુનિઓ, ભક્તો, સંતો એ મહિમા આજ અનાદિકાળથી ઉજવાઈ રહ્યો છે અને એ ગુરુ પૂર્ણિમા મહોત્સવનો દરેક ભક્તો, સંતો લાભ લઈ અને દર્શનનો લાભ લઈ દિવ્યતાને આ અનુભવ કરે છે. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.